એ છોકરા, એ છોકરા, એ ઓફર ગયો, ફોનમાં ફોનમાં ગોડો થઈ જાય.
હા કાકા,
આ દૂધ ભરાઈને આવતો રહે ફટાફટ.
આ દૂધ અંધારું નથી, અંધારું મને બીકે લાગે કાકા. પણ
તો અંધારું નહીં થયું, કાયમ નહીં જાતો તું દૂધ ભરાવા?
જાવ તો શું, આ તો અંધારું થઈ ગયું.
એટલે કોઈ ના અંધારું કહેવાય, તું જઈને આવ્યો ફટાફટ હેડ.
હા બોલો.
પાછો આવજે રો તરત.
એ હો, મારો ઓછો દાડો આ તો હાથમી ગયો હે ને ગોમે મારું છે શેઠું હે. આજ તો આજ તો દૂધ ભરા તો મોડું થઈ જાય. હા, અંધારું ના થઈ જાય સારું. અલ્યા વળતે પેલા રોમુનો અંગાત થઈ જાય સારી વાત, નકર મન તો રાતે બીકે લાગે હે બહુ. ઓ બાપા રે, આ શું આવે હે?
હા તારી આ મારો વર્ષ મારો છોકરો છે એટલે રહ્યો. આટલું બધું અંધારું થઈ ગયું, બીવાય ના, બીજી કોઈ વાત નહીં. એકડા તો આવી જાવ તો દૂધ ભરાઈને, હજુ આવ્યો ચમ નહીં? ફટ આવે તો સારી વાત છે, ચિંતા થાય છે હવે તો. અઠવાડિયાને તમે આવી એટલે પણ ઓમ ચમ કરી છોકરા, એટલે પણ ઓમ ચમ કરી લીધું.
જલેબી લાય, જલેબી લાય.
જલેબી?
હા, ના ના, જલેબી લાય, મારે જલેબી ખાવી હાલ.
એ પણ ચોથી જલેબી લાવું. મારું શું હોના હોતી વાત ઓમ કરે છે?
ના ના, જલેબી લાય,
એ પણ અત્યારે તો જલેબી લાવવાની યાર.
જલેબી ખાવી મારે.
લ્યા તારી આ હોના હું શું હે? લ્યા હોના હું શું આ ચમ આવી રીતે કરે, કોઈ ખબર નહીં પડતી. એ પણ આટલો બધો હઈ ચમ એ?
જલેબી લાય, હાલ હાલ, જલેબી ખાવી મારે.
લ્યા
આ જલેબી લાય.
અલ્યા મારો આ તો વિચિત્ર વિચિત્ર અવાજ કાઢે છે. એ એટલે લ્યા મારું શું આ નક્કી પેલું ઓળા વાળું નહીં આવી ગયું? મારે કોક કરવું પડશે હવે. કોક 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 ભુવાજી જોડે જવું પડશે હવે, લાવવો પડશે કોક ભુવાન ગોતીને, પડગાડ જ વળગ્યો સો ટકા. કના જોડે જ આવ્યો? પેલા જગુભા જોડે જવું હાલ તો.
જગુબા, ઓ જગુબા, એટલે ઉઠો કી, તમારું કોમ છે યાર.
ઓ રઘુબા, તમે આવો આવો.
હા, તમારું કોમ હતું યાર.
શું કામ હતું?
મારે હે ને મારું છે છોકરું હે ને દૂધ ભરાવા ગયું હતું, તે દૂધ ભરાઈને વળતો આવ્યું ને તારનું કાકા જલેબી લાવો હશે જાય છે અને અલગ અલગ અવાજ કાઢીને મારો ઓળશો કે કાકા જલેબી લાય, એવી રીતે વાતો કરે છે.
હા હા હા, એવું એમ? ક્યાં રસ્તાથી મોકલ્યો તો તને?
હા, અમારે તો પેલો એક રસ્તો છે જ, પેલો ઓળાવાળો.
ઓળાવાળા રસ્તો?
હા,
તો રઘુબા, તમને ખબર નહીં પડતી આ એ રસ્તા ઓળાવાળા રસ્તા રહેશે?
મને તો ખબર, પણ કાયમ યાર દૂધ ભરાવા જતો હોય તો,
પણ એકલા તો ના મોકલાય.
પણ કાયમ એકલો જ દૂધ ભરાવા જાય રહ્યો.
તો તમને ખબર તો છે કઈ કઈ રહેશે.
ખબર તો હે, પણ હવે શું કરશે? હવે હે ને તમે કોઈ કામ કરો, મને કોઈ ભુવાનો કોન્ટેક હોય ને તો કોન્ટેક કરી આલો.
હા, મારા કન તો કોઈ ભુવાના કોન્ટેક્ટ તો કોઈ સી ના. કોઈક વિચારીએ. બરો, આપણે સરપંચને ફોન કરીએ. સરપંચને કોઈ માહિતી હોય તો ખબર પડે.
હા, તો સરપંચને ફોન કરીને બોલાવો તો ફટાફટ.
હા, બોલાવું. હલો સરપંચ, હાલના હાલ અમારા કુવા ઉપર આવજો. હા, અમારે ગાયો ભેંસો વાડો રે નીકળ. હારું હારું, આવી સરપંચ.
આવી
ઓહો,
મારું બેટું આજે મને આઠ વાગે શું કામ પડ્યું છે? ખાવા દેતા નહીં. બોલો, શું કામ પડ્યું તું?
આવો સરપંચ,
હા
હા, લ્યો
બેહો, પેલા મોડીને વાત કરે પછી.
હા, બોલો તારે હેડો.
સરપંચ.
હા
અરે મારા કન આયા હતા હાલ, એટલે હું ફોન કર્યો હતો કે હું શું પેલો ન્યાળ્યું નહીં, પેલું ઓળાવાળું, એ ન્યાળીએથી આવતો હતો.
હા હા, ઓવે ઓવે,
તે હવે ઓન કન જલેબી માગ અને અલગ અલગ અવાજ કાઢી કાઢીને કે મને જલેબી ચાલો જલેબી ચાલો એમ જ કે.
ના હોય, કોઈ વળગાડ તો નહીં વળજો કે?
મને સરપંચ એવું જ લાગે છે, એટલે હું આવ્યો તો આજીવન જોડે, બરાબર?
હા હમ હા,
એટલે એ દૂધ ભરાઈને આવ્યો ને એટલે તરત હે ને હવા મળ્યો.
પણ તમારે એકલા ના મિલાય ને રાતના, અંધારું હતું ખબર ના પડે.
તો ના, એ તો કાયમ જાય છે, પણ આજ તો શિખર શું થયું તે ડાયરેક્ટ આવીને અવાજ મળ્યો આમ ખતરનાક, અને અલગ અલગ અવાજ કાઢીને કે કાકા જલેબી લાય, કાકા જલેબી લાય, એવી રીતે કરે.
હા હમ
એટલે હું આજીવન જોડે આવ્યો તો કીધું તમારે કોઈ ભુવાનો કોન્ટેક હોય તો મને કરી આલો.
પણ મારા કને કોઈ કોન્ટેક હતો ના, એટલે હું તમને ફોન કર્યો.
ઉભા રહો. એક ભુવોજી છે જોણમાં, કરશન, હા કરશનજી કરીને, બાજુના ગામના જ છે.
સી એવું એમ? હા,
હું ફોન કરીને પૂછી લઉં હેડો.
હા, તો બોલાવો ને ફોન કરીને.
આવવાનું ભલું થતું હોય તો.
હલો કરશનજી, શું કરતા હતા? તો આવો ને તાણી ગામમાં, એ તો કોમ હતું એક. હા રેડો. હા આવી સી.
આવી છે.
હોય રઘુબા, તમે સુખ શાંતિ ઘેર જો અને છોકરાને ખવડાવો ને હું જઈને લેતા આવું પ્લાન ભુવા.
હા, ના હું એકલો તો ના જઉં, તમે હેડો મારે રંગાથી. એ તો હે ને કેવું કરે, હે છે ને રોવે છે ને આમ બાથે થાય એમ કરે છે.
હમ તો પણ પ્લાન લાવવા નહીં પડે ગોમો જઈને મારે. એક કામ કરો આજે, તમે મને હંગાત જો, હું લઈને આવું ભુવા.
હમ સારું, તમે હું નાથી જઉં તો ભુવન તમે લેતા આવો.
આવું. હારું હેડો.
આ તો તમે ભુવાન આપણે ભુવાજી હે ને હે ને અમારે ઘેર લઈને આવો, હું ને આજે બે જ.
હારું હેડો.
હા જલ્દી બોલાવજે, જમ બનાવી
હા હા જલ્દી જલ્દી.
હેડો આજે.
લાય જલેબી લાય, જલેબી લાય, જલેબી લાય, જલેબી લાય, જલેબી લાય.
હું તો જલેબી વાળો છું.
એ કાકા, જલેબી જલેબી લાવ, જલેબી લાવ, જલેબી ખાવી મારે.
તું ગાધું એમ કે પેલા જલેબી તો હું મંગાવું આવે.
ના, જલેબી ખાવી મારે.
તું અફડ આ શાંતિ રાજકી શાંતિ રાજકી બકા.
નહીં સોચી, જલેબી ખાવી મારે.
એટલે હા કેવું જોયું તમે?
જોતી જોયું જોયું બે મારી.
જોયું મારી ગયા આમ આપણે શેટા આટલે ઉભા રહો, શેટે ઉભા રહેજો એટલે ભુવાજી ના બાજુ.
ઓ હા ભુવાજી આંબા તો પસા કન જ જાવું ઓ પાછું
હા ઓવે આ જોજે કેવું કરે યાર. હમણાં મને મને હમણાં મારે એમ કરતો હતો.
મને મારી
હા તો તમે લેવા દેવા વગર ના સપટાઈ ગયા ને પાછા.
ઝપટાઈ ગયા ને.
તો સરપંચને ફોન કરો જેટલા આ ભુવાજી.
હલો સરપંચ કેટલા આયા? ઓ તો મારા હા મને ભેગા કરી જલ્દી આવો. હા આવી.
અલ્યા તારી ગામનો સામાન આવી ગયો અને છેલ્લી બોર્ડર આ ભુવાજીને કેટલા રહ્યા? નવ વાગવા.
ભુવાજી ગમે એવું હોય ને દુઃખ તો કાઢવાનું છે પાછું. તમને ફોન કર્યો હોય કોક કહેતા હોય કે ખતરનાક છે નહીં.
હા આયા લાગે ભુવાજીને.
હોવે હોવે, એ તો આપણા પગલા પડી એટલે ઓટોમેટિક દુઃખ જતું રહે.
હા ભુવાજી
હોવે
આવરા હેડો તાર.
ઓવે હેડો.
આમ શું થયું છે છોકરા?
બોલાયો કરે? ના ના વળગાડ વળગ્યો વાત લાગે.
હા હેડો હેડો. એ હોય ઉખાડી.
આજે શું કીધું છે એટલે આયા?
હા હા બધે ફોન કર્યો તો મેં.
તો હેડો આપણે હે ને મોય પાડ બીજો ઢાળ ઓળ કરે એટલે સીધા આવીને આપણે જોવાનું થાય.
હા હારું.
હેડો.
એ બુવા પણ કરવા જાતા કરશણબા મારા.
હેડો આવી.
મારી કરશે
ઓય હા બેઠો છોકરો. સીધું છે તમે?
બરાબર છે.
નાટક તો બહુ કરે છે.
હા બાપા.
એટલે સરપંચ તમે ઓમ આવરા.
એટલે હમણાં હાલ ખાઈ જાહે.
પેલા તમે બોલ્યા
ના કે મત બેસી તો ના.
જી, મારું ઓળશું ખતરનાક લાગે છે.
હા,
આ તો બટકા ભરે હે, ખાઈ જાહે, આપણને ખાઈ જાહે, ઓર રાખજો ને કે.
છે તો ખતરનાક.
હા,
એ તો વાંધો નહીં, હું વશમાં કરી દઉં તો. કરશન ભુવો, એ સંજરાજ, સંજરાજ, આ તો કરશન ભુવો આવી ગયા. હવે તાર કોઈ ના હેડે.
જોયું જોયું, ધપી ચુકે ધપી ચુકે.
હવે બેહો.
આવો બોય જાવરા જય માતાજી.
ના બોલું બા.
હા,
આહા, આજ તો અરે પગે સાટી તો એમ કરે છે ને.
મારું ઓળ્યું આવું પહેલી વાર ઇજ્જત મળી ના.
ખતરનાક ઇજ્જત મળે છે, પગ સાટી તો એમ કરે છે.
બુઆજી હા,
આયા
આયા આયા.
લઈને આવ્યો.
આવો હમણાં
આ મોતાણ મોય પાટ ઢાળી તૈયાર કરેલું હે.
પાટ ઢાળીને તૈયાર કર્યું છે.
હા,
એમાં ભુવા પાટ ઉપર ના બેહે.
હા,
પેલા એને માતાને પૂછશે. બેહો બોલું બા, બેહો બેહો, હવે ગભરાવાની
આ બેઠા.
જોજો પાછા જોજો,
ચિંતા નહીં. એટલે હું તો ભુવો છું, મને તો ના લૂસો ભરે.
મને તો શેઠા બેહવા જો કે યાર, તમને ભૂ તમે ભૂવો, હું ભૂવો નહીં.
મને તો હમું પડે તો હમ મૂળો વાળીને ચોક નાખતા હું.
ચોટલો પકડી નહીં.
હવે
આ તો નાખતા આવો કી.
મને તો પાછું પગે લાગવા દો.
જો આ ભાઈને વળગ્યું છે.
હા હા,
બરોબર. હુંગરામાં છેટું બેસ. એ એ તારો જે છે ન્યાય લાવ્યું. બોલું બા, પેલા મારે માળા ધોવું પડશે.
હા, જુઓ જુઓ.
માળામાં પટી જતું હોય ને તો તો પાટ પર બેહવાની જરૂર નહીં, બરોબર?
હા, સાચી વાત છે.
શું કેવું ભાઈ?
બરોબર.
શું નામ તમારું?
રઘુબા
રઘુબા.
રઘુબા.
બરોબર બરોબર. ઓહો બોલું બા, કાઠું છે મારું બેટું.
હા, એમ
જો આ વગડે હું જાણી પગ મેલ્યો ને એટલે દુઃખ શું છે અને વસ્તુ શું છે મને ખબર પડી ગઈ, બરોબર?
હમ પકડી રાખ્યું એમ ને?
પકડી રાખ્યું.
હા,
પણ મારી માં કે કહેવાની રજા હાલે તો કહું, બરોબર?
હમ હમ બરોબર.
માળા નહીં મેળાવે, પાટ ઢાળવો જ પડશે.
પાટ ઢાળવો પડશે તો તો પાટ ઢાળવાની તૈયારી કરો તમે.
પાટની તૈયારીઓ કરો.
આપણે તૈયારી કરેલી જ છે.
શું વાત છે?
હા
પહેલથી
અમારા ભુવોજી પાછા બહુ મોટા છે.
હા,
ભુવોજી પાછા સોમવારના દાડે એટલી પબ્લિકની ભીડ હોય છે ને, તમે જગ્યાએ ના મળે.
પગ મેલવાની જગ્યા ના રે, બોલ.
બહુ મોટો મોઢો બધાય છે હો પાછો.
હસી હસી બુવાજી.
હાલ તો જલ્દી પાટનું કરો, મારે નરવાઈ નહીં પાછી.
હા, હજી મારે દસ બાધાઓ પટાવવાની છે
મારે રાજકોટ ના કરવાનું છે રાતો રાત.
હાલે હેડો, તૈયાર જ છે. મોય પાટને બધું તૈયાર કરી રાખ્યું.
અને કાલ મુંબઈ જવાનું હોય પાછું વહેલું.
ઓહો, મુંબઈ.
વાહ વાહ.
તો તાણી
અલ્યા દિલ્હી દિલ્હી ઉજી જઉં છું હું તો ઠેર.
આવો બુવાજી, બેહો બેહો.
ઓહો, પહેલથી પાટની તૈયારીઓ કરી હતી?
હા, પહેલથી તૈયારીમાં જ હતા.
આ સારું કર્યું તા, ઓમાં મારે નરવાઈ નથી.
હવે હું કમાડ બંધ કરતો.
રાજકોટ જાઉં.
હા, વાસના
રાજકોટ જવાનું છે ને કાલ મુંબઈ જવાનું છે, તે ખબર છે પેલું બલૂન લેવા આવવાનું છે આપણે તો.
વાહ વાહ. ઓમ તો મારે ટાઈમ નતો પાછો, પણ સરપંચનો ફોન આવ્યો એટલે આબુ પડ્યું.
ના, સારું કર્યું.
મન મન રાખવું પડે છે.
બોલો બા, આટલો દોઢ જોઈએ
લાવ જોઈ નાખો, જો તમે જો, હું જો.
હે ને?
છે છે
વાહ વાહ.
હે ગોબરી, એક જ વધાવો લઈ પાટ ઉપર હાથે ખાધી.
એ બુઆજી, આ ગોબરી શું હે?
હમ ગોબરી માતા છે.
એવું હે?
હવે
અમારો નીચે દેવ હે ગોબરી.
નામ કહી દેજો.
ખબર
એમ
ના, પહેલી વાર નોમ સાંભળ્યું એટલે.
એટલે કોઈ મજાક ઉડાવવાની વાત નથી.
ના ના, મજાક નહીં ઉડાવતા બુઆજી, પણ પહેલી વાર નોમ સાંભળ્યું એટલે.
હમ તો પહેલી વાર ઉભ્યું છે માર હાળી છે.
તો શાંતિ રાખો, બોલ તો એ બધું.
હોય આટલું ધ્યાન પડે
બને ને તેમ ના બને. છે છે હોય.
હે તો મારી વાત તારે
બોલો,
એક વાર પૂછી લ્યો, બરોબર?
પૂછી લ્યો પૂછી લ્યો.
કોઈ વાતમાં બોલતા ના.
હમ
હમ બરોબર.
છોકરાને બોલાય ને લગભગ છોકરાને લેતા આવો.
ના ના, છોકરાને લાવવાની કોઈ જરૂર નહીં, તો હમણાં નાખી આવશે.
એવું
આઈ જા.
એવું છે?
તમે જુઓ ખાલી, હમણાં આવશે ને ઝપાટા ગોળા આવશે હમણાં.
ના હોય.
હોય તમે ઓમ થોડા બે મિનિટ અડફેટ લે પાછું.
દેખાય સીધા જો મારે.
બહુ પરતાસી હો, બહુ પરતાસી પાછા.
તો મને તો પહેલથી ખબર પડી જાય. હું શું કીધું તમે?
ના ના, તમે મને કહી દીધું તું કે ખતરનાક વળગાડ વળગ્યો છે ને આમથી વળગ્યો છે પાછું, એવું મને પહેલથી કહી દીધું તું.
હા, તો પછી હોળો છે આટલામાં જોઈ છે ને, બસ તારે
હોય છે
આમ નજરે નજરે આવી દેખાય ઓમ તો ઈમણામ નહીં પૂજાતા આવી બધે.
એવું હે?
લ્યો, આ એ વળાનું જ, બીજું ચોઈ નહીં, બરોબર?
હમ બરાબર.
પછી હું તમને કહું, જો બોલું બા
શું આવ્યું?
વધાવો છે ને, મારે છે ને
છે છે.
હમ
આ ગોબરીનો કોઈ દાડો કણ તૂટતો જ નહીં હોય.
ખરું ખરું.
અને હું રજા લીધા વગર પાછો ઘેરથી નીકળતો નહીં, બરોબર?
બરાબર.
બોલો હવે શું કરવાનું થાય છે?
ભાઈ બોલું બા,
હમ
તો દેખાણું તો છે બરોબર, જબરું વળી ગયું છે પાછું, જેવું તેવું નહીં પાછું, ભૂકા કાઢી જાય પાછું
બરોબર. એવું?
ના હોય.
છોકરા ના હોય.
ના ના ના, કાઢવું તો ભૂકા આપણે એના મરી ના ભૂકા કાઢી નાખે તો.
હા સરપંચ, આજ ઘર ધણી છે ને, તમે સારું કર્યું મને બોલાવી લીધા,
હા, અરે અરે
હવે
નકા છોકરાને થોડા દાડો ના ઉભા દે.
એ તો મેં તેમાં તો પહેલથી જાણ કરી દીધી હતી. મને એવો હે ને ડાઉટ પડ્યો તો કે પેલા ઓડામાં હે ને રહે છે એવું.
હમ આ જેવો તેવો ઓળખાણ નહીં પાછો, જીવ લઈ જાય લફ લઈ.
ના, તમારી વાત સાચી.
હા જો આટલો જોજો વધાવો.
વધાવો છે છે.
હવે હે
ઓવે શું કરવાનું થાય છે હવે?
ઓ ભલુભા, આટલો વધાવો બને અને છોકરો વાવાઝોડાની ગોળી હોય આવીને બેસે.
હા, આવે ને કેમ ના આવે?
શું કહું છું? જો વધાવો. એ લીલી પાઘડી ભાઈ, તમે ઓમ આવરા
છે છે વધાવો.
આયો
ને તમને ઝપાટા મારશો હમણાં.
હા, આજે મેલા છે.
હમણાં ગોટે ગોટા ખાતા ખાતા ચોઈ જાહો. હે
આઈ આઈ માં આઈ.
આયો આયો આયો.
હાલો હો
આયો.
ઓય બેસી જા, ઓય ઓય બેસ
બેહારો ને પકડીને બેહારો. ભદ્રાજ
બેસ બેસ,
બીજા
આગળ લાવ, આગળ લાવ, આગળ.
કોઈ લાવજો ને.
થોડો કાકો આય.
બસ
પાવર ના કરતું હોય ને કે યાપુરી નાઈ ગયા પા, અમે તો ખતરનાક હુઆ. હું તાકી
હવે હમણાં શું બોલો બાપુજી? ઓમ તાજ ભુવા હું છું.
ઓમદાન
સોનું મનું બેસી રહે છે, નકર મૂળો વાળીને ઠેર ચોય નદી નાખતા આવ્યો હોજુ નહીં ચડ્યું હોય.
ઓએ
હા, હવે અડધી રાતે જલેબી પડી છે.
જલેબી જ માગે છે આય તાનું.
જલેબીનું લેટું લાગે છે મારું.
ઓય
શું કેવું બોલું બા?
જલેબીનું લેનું લાગે.
આ કેમ કશે તો
મારી માની છોકરીને જબ્બર બીક લાગે. આ તો કેવું હોય મારું ઉડશું.
અચ્છા, તમે આવાથી શું કામ બી ગઈ જશો? હું ભુવા શું કોમ નો પછી?
મારે તો બાપ.
ના મારે લે બેહો કીધું છે. હા, જલેબી ખાવા આવી છે.
હા બુવાજી, તો તને પૂછો તો ખરા ચોથી આવ્યું છે.
હા,
ચોથી આવીએ તો અમને ખબર હે, પચ્ચામાં આવીએ પૂછો.
તમે પૂછો પૂછો. અરે ચમ આવ્યું છે લેવાય? ચોથી આવ્યું છે? શું લેવા આવ્યું છે? જતું રે
હું અહીંથી જવા નથી આવ્યો, તમારે બધા જવું પડશે અહીંથી.
તું નહીં, તું તું તારો ફાયદા હે.
એ ભુવાજી, મારે નહીં જવાનું યાર, એના થાય ઇનામમાં જે આવ્યું છે ને એને કાઢો કે યાર.
તો નેકળી જાહે, ઈએ જાહે. તમે જોવો ખાલી. હાચું ભાઈ, જવાનું હું લે?
હું જવા નથી આવ્યો.
અલ્યા સીધી રીતે કહું છું, જતું રહેજો હો કે નકર શિહામપુરી ઠેઠ ચોય નાખતા નદીમાં.
હું
તું ઓળખી અમાર બુવાજીને ઓળખી તું?
હું
તારા જેવો જેવો જેટલે નાહી દીધો.
હવે
ભુવાજી, પેલા તો વાન નાખવાનું બંધ કરાવો યાર, અમને બહુ બીક લાગે.
હા, તમે શાના દિવસ વલ્યા?
તો
ત્યાં કોમ હું નહીં બેઠો,
આ હવાનું બંધ કરો.
તમે કરાવી દો. ભદ્રાજ, છોકરાને હેરાન મત કર. તારું જે થતું છે મુલા લાવી લેવો. શું કેવું બાબા, તમે કેમ લેવું સુંદર કુર્સી જતા રહ્યા?
આર્યો આટલું ખતરનાક હે, મને તો જબ્બર બીક લાગે મારું ઉડ્યું. અમે પેલા ડૂચો ભર્યો તો આ તો ગળો બળો દૂધો ગળો પટાઈ નાખે, હું કરવાનું?
અલ્યા હે તો ખરું, એમના બીવાઈના જવાનું તમે મારા હાથે રાત દાડો નહીં ફરતા લ્યા.
હા પરુજ પણ આ તો બહુ ખતરનાક લાગે.
તમને ખબર નહીં કે ગોબરી કેવી છે?
ખબર હે પણ બહુ બી ખતરનાક છે. એમ તો હું હવે તો ઘરે ગયો.
એ ભુવાજી, આ તો ઘડી થાય પાછા ના આવી જાય, બીક લાગે શું હોય ને?
હા ના ના બીવાતા હશે આખો. હા ઓ જેવો બેઠો છે બીવાતા હશે.
એમ તો હું જનબંધ તો પૂરી નાખું પાછો, એમ તો બીવાતો હશું કોઈ જમતમ કરો ભોલું બા નામ છે મારું હોય તો
ના ના, જમતમ તો નહીં કરતા, પણ કૂદકું મારી પેલી પીપળા જેવો જોડે જતા રે નીકળી.
ઈ તો ઉંદેડો આવ્યો તો તે નાખવા તો તઈ થી.
હેડો તો વાંધો નહીં. બોલું
હા
આટલું વેણ બને ભાઈ.
છે છે ઓવે છે છે હો ઓવે.
હે ને હે ને તો ભોલુભા અમારે હાળી ધૂણવા લાગવો પડશે, કઈ મેળ નહીં આવે.
હા એવું
ચી હાળી વળી
વાંધો છે
તમે યન ડોશી તો યન મેલી તમને ધૂણવા આવી.
અમારે હાળી હોય છે કે
એમાં કેવું છે ખબર છે?
હા
તમે બધા આમનો આમ ગોટાળા ખરો એના મને હું કહી દઉં બરાબર કે હું પહેલા પીતો દારૂ, બહુ દારૂ પીતો બરાબર કે, એટલે આયા છે ને બહુ ઉપાડ લેતા મારા ડોશીનું.
કઈ દો. હા બરોબર. હા
એટલે ઓયને એમ કે હારો હારો રાગ થઈ ગયો હતો બરાબર, એમ કે આ ઉપાડ લેતા એટલે ઓયને ભાઈ જેવા ગણતી, હા લગાવ હારો હતો.
હા, લગાવ હારો હતો એમ.
એટલે પછી યાર હું તો હેરાન કરી હતી એટલે મારા પાસે તો નહીં આવતી, પણ ઓયના પાસે આવે છે.
ના બરોબર. તેમાં ના તો એ હાળી દીધી એટલે હું એમ વિચારમાં પડી ગયો કીધું તમા તમાર ડોશી તમને મેલી ઈયન ચમ ધૂણવા.
જબ્બર કોણ કરે પાછી મારી ડોશી?
હવે
આજે વાત કરું, ડોશી બીમાર આવતી છે વળી?
હા, એ તો ભગવાન જાણે. આપણે સનમને જુઓ,
શું ખુશખુશ કરે છે પેલા?
કોઈ નહીં, તમે વાત કરો.
વાતો ખાલી.
મારી ડોશીની વાતો ના ઉડાડતા હો, નકર રાતે આવીને દબાવશે પાછી.
ના ના,
ના ના, કોઈ વાતો નહીં કરતા.
હા
તમારી વાત નહીં ભાઈ.
ધોળા દાડા તારા બતાવી દે હે પાછા.
ઓવે
હવે જોવા ને હે ધૂણવા લાવવાનો છે અમારે હાળે.
લાવો તાણ.
લાવો તમારે.
ના
એ બોલું બાટલું વેણ જોઈ લો.
હમ છે ઓવે.
હે ને ધૂણવા લાવવા પડશે ભાઈ. બોલો બા, આમ તો કોઈ અમારે હાળી આવે એમ લાગતું નહીં.
હા જામ
રેગડી કરવી પડશે મારી બેટી.
એવું હું કરું?
ઓવે કરો તા.
હમ ઓ એવી રાતો અંધારી.
એ
હા હા,
વાહ, એટલે આ ભજનમાં નહીં આયા આપણે, ભુવા પડી કરવા આયા છે. ભુવા પડી રેગડી ગોલ્યા રેગડી, ભજન નહીં ગાવાના ભલા માણસ.
એવું રેગડી કહું
આ પાવડી
પાવડી નથી,
હું તો બધું કરું, ઓલ ઇન વન આઈટમ.
જા દે તાણ હેડો.
રેગડી કો મસ્ત હેડો.
હા, હમ એ એવું અમે એક છોકરાને ભૂત કાઢવા આયા હોય અને એવી મારી ગોબરી ડોશી આવો. આય આય માં આય, ઓ આવજે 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 ગોબરી, તારી જરૂર પડી છે.
આવશે આવશે. હાય
આઈ આઈ એ માં,
હાય
હા
હાય,
હા માં,
હું એક ગોબરી ડોશી આવી ગયા
ના
ખરું ખરું
પછી તો લાગો ના.
લાગ્યા
હા લાગ્યા.
લાજા લ્યો.
વળી આવે.
હા, સરપંચને મારો તમે તો.
સરપંચ, તમે ગામના સરપંચ છો,
હા હા
આગમન તમે લાગો.
આવતી ચૂંટણીમાં ફેરથી તમે જીતશો ને ફેરથી સરપંચ બનશો.
હા
લ્યા
હા હા,
આજે હું આયા
આગળ તમને સારું કહું છું ભાઈ, ઘર ધણી જોઈ ગયા ઘર ધણી,
હા હા,
આયા લ્યો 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 લ્યો.
આર્યા પણ નહીં લાગતા આ તો.
તમને સારા આશીર્વાદ આપું છું. જો
હા
ભાઈ ભનુભા, અલ્યા હું એક ગોબરી આવી ભાઈ.
હા
ભાઈ ભનુભા, જાજુ તો કોઈ દુઃખ નહીં બરોબર?
હા હા,
કોઈ એટલો મોટો વળગાડ મારા આગળ કોઈ ના કહેવાય, ગમે તેવો વળગાડ હોય તોય
ખરું ખરું.
ખરો ખરો.
બરોબર.
હમ
પણ એ લ્યો આ વેણ થાય
હા માં,
ઓય
છે.
ઓવે ઓવે છે.
હાલો એ ઘરે પેલા છોકરા પર ફેરવો ભાઈ ભનુભા,
હા, કેટલી વખત?
હાથ વખત ફેરવો.
હાથ વખત ફેવર્યું.
ફેરવ્યો
ઓવે માં,
એ વેણ છે ને ઘર ધણીના હાથમાં આલો ભાઈ.
ઓવે લ્યો તાર.
ભાઈ ઘર ધણી,
હા
આ વેણ આવ્યું છે તમારા હાથમાં બરોબર?
બરોબર.
એટલે આ વેણ ખોતા ના, નકર તમે ખોવાઈ જાઓ પાછા.
હા નહીં ખોવરાય. ના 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 ખોવા દે ને.
શું કહું છું સરપંચ,
સાચી વાત છે,
ઓવે ઓવે રાખજો હો, કેટલાય ખોવાઈ ગયા આવા તો.
સાચી રાખજો.
આ હવાર દાડો ઉગે ભાઈ બરોબર?
બરોબર.
આ વેણ જે તમારા હાથમાં આવ્યું છે ને એમાં આ જે છે બધું બંધ થઈ ગયું.
હા હા
આ હવાર દાડો ઉગે ને દસ વાગે ભાઈ જો વળગ્યું તું એ દિના વેણ ભરસાવ્યું, એ બધું જે છે હવે એમાં જો જતું રહે બંધાઈ ગયું છે બરોબર?
હા પાછું જતું રહે.
હા, એકે પટ્ટીએ જતું રહે.
બસ તાણ આપણે આપણે એવું જોવે જ છે.
કેમ કે
ખરી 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 હો મારી માં ખરી.
હાલ તો હવે હાલ તો નહીં નમો, હવે આવી ગયું નમો.
હા શું નહીં કોઈ જોઈ જો, બોલાઈ જુઓ.
છોકરા આ કમ્પ્લીટ થઈ ગયો.
હા કાકા,
થઈ ગયો.
હાવ
અરે તો મારો કરશન ભુવો તાણે
હા
આશીર્વાદ આલો, આશીર્વાદ આલો છોકરા, છોકરા નમી પડ.
પછી લાય પછી લાય.
હા માં
મારા કરશન ભુવાના જો પગ પડે અને મારી માતાના પગ પડે યા તો દુખ લ્યા હું તો તો મારો કરશન ભુવો જો મારા કરશન ભુવાના પગલા પડે ભાઈ ઘરધણી તમને કહું છું વાપરો કે જો મારા કરશન ભુવાના પગલા પડે અરે મારે મારા ગોબરીના પગલા પડે યા તો દુઃખ લ્યા ગમે તે હોય તો જઈને ગમના શેમાડે મળતા હું ભાઈ.
હા હા હમ હમ
શું કહું છું?
હા હા તો
સાચી વાત છે.
મને આશીર્વાદ આલ દે, મને આશીર્વાદ આલ દે. આ બા, અલે આ તારી આ મારો ઉઠ્યો, મારે ઉઠ્યું બદલો લે શું ખબર ડોશી મારતો
ઘણા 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 તમે તો ઘણા આગેવાન.
હા છોકરા બેસ બેસ હો છોકરા,
જન્મનો.
હે
આમથી બેસ. મારો
એ પાવળિયા, આશીર્વાદ તો બહુ ખતરનાક નહીં આવતા અહીંયા,
મારો ઉઠ્યો હવે શું કહું હું? હું તો આશીર્વાદ લેવાના ગયો તો હારું હતું. મારા ડોશી તો આવતા જન્મનો બદલો લે ચૂક્યો રામ. હું તો ધોકા ખાઈ થોડે આવી ગયો, હવે બદલો લે હે.
પણ બધા કરતી તમને આશીર્વાદ જબર આલ્યા પાછા.
મારું બૈડો દુખે, હવે શું કરવું પડે હવે?
એ ભાઈ માર માર કોઈ ચર્ચા કરો મત.
હા
ના ના કોઈ નહીં,
મારા બુવા હું તાકો લે
વાજુ હે, વાજુ હે,
તાકી રહ્યા આયા તા ના.
વાગી તાકજો.
વગવી નાખો.
હું શું કહું છું?
હો
હવને સારું કહું છું.
હા
ના
આ મારે વળતી ગોબરીના એ રામ રામ.
પણ માં હવે આશીર્વાદ થોડા તેમાં આવજે હો.
રોમ રોમ.
એ તો હું નથી પણ મારા ભુવાનો હાથ બહુ ભારે છે ભાઈ.
હા
ના
શું કહું છું?
હા, કદી ના દઉં, કદી ના દઉં, આશીર્વાદ લેવા આપશું એવી ઈચ્છા થઈ ગઈ.
સાચું.
હો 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 હો,
જતી
ઓવે
<clears throat>
તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
બધું કમ્પ્લીટ થઈ ગયું બરોબર.
હા
ભાઈ તમે ગરદાણે તો એ જે વેણ આલ્યું એ સવાર દસ વાગી એ જગ્યા પર જાજો બરોબર.
હા હા હમ
આમ ચાકુ લઈ જાજો હાથે, આમ પેલા ચોકડી કરજો, વચ્ચે વચ્ચે મેલજો, પાણી ભરી લોટો લઈ જાજો હાથે, આમ આમ હાથ ઉપર ફેવરજો, આમ પાછું ઉપર ઓમ ગોળ રાઉન્ડ કરી આવતા રે વળી પાછા તાકતા ના પાછા.
હા હા હમ હા હમ હા હા
શું કહું છું?
ના
તો તારે
તો પાઠ છૂટો કરવાનો રજા આલો, આપણે હજી જવાનું છે રાજકોટ.
એ તો કહું છું કોઈને પણ કેવું છે?
ના ના
ના ના
ના
નથી કેવું?
ના ના
ના
આશીર્વાદ લેવા કોઈને આશીર્વાદ?
ના ના આશીર્વાદ લેવા.
ના ના લેવા.
ના ભાઈ
નથી જોતા
ના
ના ના
ના લીધા ના આશીર્વાદ તો.
તો પાછું છૂટો.
હા
લો બોલો બા, દોઢની કલમ બને.
હા ખરું ખરું.
શું કહું છું?
છે બેન.
એ વેણ છે આ પડ્યો ચોખ્ખો ધૂપ જેવો વધા વધારે.
હા, તો ભાઈ ચાને થઈ ગયો પાઠ છૂટો.
જો ઘર તને તમારે છે ને મોડામાંથી દુગાય નહીં, બરાબર?
હા, ના, હાચું હાચું કાઢી
હવે છોકરો રાતનો એકલો એકલો જાય, હા, તો આ છોકરાને તો એની પહેલથી પટીઓ મારી જાય.
એવું
હા, શું કહું છું?
ઈ હારું કર્યું જબ્બર.
લ્યો તાણ આપણે હવે હેડશે, મોડું થાય છે.
હવે એર્યું છે ને તમારા વગર તો કદી નહીં આવે.
હમ જોતું નહીં,
હા, પણ આપણી રીત તો બીજે કાઢ છે તો બરોબર આપણે હેડો ને, આપણે રાજકોટ જવાનું છે.
તો તો તાણી મોડું થાય છે, હેડો.
હાલો તાર.
બે આવું નહીં તાણી,
ના ના,
બે આવવાનો ટાઈમ નહીં મારા કન,
ના ના, ભાઈ હવે
ચા પાણી નહીં કરતું જાવ
ચા પાણી કરવાનો ટાઈમ નહીં મારા કન.
એવું છે.
રાજકોટ જવાનું છે.
હા,
પેલો સ્કોર્પિયો આવે ને એ લેવા આવે છે.
ઓવે ઓવે, એવું છે.
ઓવે.
હેડો હેડો.
છોકરો રાજી થઈ ગયો ને, અમે સીટો રહ્યા બટકા ભરામાં આવે.
અલે હવે તો બાદ ભડો કશું ના થાય, તેડીનો ના આવે તો
કમ્પ્લીટ થઈ ગયું. જુઓ જુઓ, આજીવન કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું.
બીવો મત.
લે, એવું હોય તો ફેરથી હાથ મેલતો તું જો.
કાકા, આ બધા ચમ લાયા હતા?
હા,
શું કરતા હતા કાકા તમે?
અલ્યા તું દૂધ ભરાવા નતો જો, તની વળગાળ વળજો તો.
હા, મને એવું
ઓવે, હા, તે કે જલેબી લાય મને કહેતો હતો અને મની પાસે થાવા આવતો હતો. અને હું પછી પેલા આજીવન જોડે ગયો, પછી સરપંચને બોલાયા, સરપંચે પછી ભુવાજીને ફોન કર્યો, પછી આજીવનને ઓય લઈને આવ્યો ને તે આજીવનને આવતા પેલા તો તે તો બે છોડી દીધી.
એવું એટલે કાકા હું તમને ના પાડતો હતો કે હું અંધારામાં બીવાવું એટલે હું દૂધ ભરાવા નહીં જઉં.
હા, કે એટલે પણ મને શું, પણ હવે આપણે એ હાવખે મૂળમથી કોટો જતો રે ભુવાજી અડધી આમ હાવખે ગતું કાઢી નાખ્યો. તું હવે અડધી રાતે જાય ને તોય કોઈ વાંધો નહીં આવે તને.
હા, હા, બોલો.
હા રઘુબા, અમે જઈએ તાન.
હા, મળીએ.
હો, હા હા.
અલ્યા ભાઈ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
આવો મૈયા આવો.